Hello Guys, કે કેમ છો તમે બધા?
Hi guys.
તમે બધાને જમી લીધું? શું કરો છો તમે બધા? તમારે ત્યાં વરસાદ આવે છે? વરસાદ આવે છે? અર્થાત નહીં, વરસાદ આવે છે? અમારે તો અહીંયા બહુ જ આવે છે. તમારે ત્યાં નથી આવતો? ના આવતો હોય તો કોઈ નહીં, અમારે તો બહુ જ આવે છે વરસાદ. Hello Guys, કેમ છો? Hello Guys, like કરો કે છે. આમ લાઈક લાઈક છે ના કરવાની? લાઈક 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 છે ને કરવાની? લાઈક લાઈક તું નહીં કહેતી કે મસ્ત મસ્ત, એ છે ને કહેવાનું મસ્ત.
ક્યાં ચાટની એક નંબર.
છે ને કહેવાનું બધા હતા કે ફોન બધા. હા, અહીં એમ કહેવાનું લાઈક કરો, એમ કહે ના કરવાનું.
હાથ કરો.
લાઈક કરો.
હાથ કરો.
લાઈટ કરો નહીં, લાઈક.
હાથ. હાય.
પછી શું કહેવાનું બીજું? બીજું બીજું કશું બોલવું તમારે? તમારે બીજું કંઈ કહેવું છે હવે? શું કહેવું છે બોલો.
ટપિંગ ટપિંગ.
આ જમ્પિંગ થોડું છે તો હું છો જમ્પિંગ છો જ ગયા. એટલે જમ્પિંગ, આ તો જમ્પિંગ ખાય અમારો જુઓ. બસ હવે પડશો પછી તમારે ભણવા જવાનું છે?
દેખામાં.
ભાઈ બતાવો બતાવો રે ને, તમારે ભણવા જવાનું છે? તમારે શું ભણશો કયો?
હા. એકડો.
પછી
પછી એકડો, બે, તગડો તગડો.
એકડે કો, બગડો તગડો ચોગડો પોચડો એવું બધું શીખશો ને? હા તો કયો પછી બીજું ભણશો એના સિવાય?
બીજું
કે કોઈ નહીં તો બાય વાક્યું કમાર. અરે જવાનું પણ ઘરે કઈ જઈએ રે, હું તો મૂકવા આવું. એ પાછી આય. એ તો બાય વાક્યું ખાલી પેલા જીવડા આવે એટલે ચાંદની.
જીવડા રાખી દે. હે? અરે ઘર રાખી દે. જીવડા આપણે ભાઈ બેહી જાય તા મમ્મી ને ભાઈ કઈ છે.
આ જીવડા આવશે ઘરે, આડું કરે જીવડા આવશે ઘરમાં આપણે. તો ચોકન તું ચોકન જઈએ ને.
આઈ ગઈ ગયા.
તો ગાઈસ, અમારા હાઈ ગાય છે ને video ઉતારતે ઉતારતે બહાર જતા રહ્યા. હું હું કરશો કયો? તમે કઈ ક્યાં છો હવે?
હાય.
ચાટની આવો અહીંયા આવો ને, તમારો તમારો video તો પૂરું કરાવો. આયા ગાઈસ, હારું જલ્દી જલ્દી આવો ફટાફટ. તમે તો video મૂક મૂક કલાકાર, તમે તો video પૂરો નહીં કરતા આવતા. video અધરો મૂકીને ચો ને જો બેહો ખાટલા બેહો, આ બાજુ ઉપર ચડો.
બહાર નહીં વાગતી. તું બધી તો તું તો જબરી કહેવાય. હા, આવી રીતે તો આવું આવી રીતે ચાલતું હશે?
હા ગાઈસ.
ગાઈસ આવું ના ચાલે, કહી દે કે આ બાજુ આય, હા, એમ કે સોરી કહી દે.
કરી દે. થોડી.
હું તો
થોડી.
ચેને કહું સોરી?
થોડી થોડી.
એમને એને કહેવાનું આ કોકરો પકડ કે સોરી, આઈને કહેવાનું કે સોરી, ભૂલ થઈ જાય એમ કે.
થોડી થોડી થોડી.
કે આ તો મારા બહારથી કમર વખાઈ ગયું હતું એટલે મારા બહાર જવું પડ્યું એકચ્યુઅલીમાં કે.
થોડું કટા.
કે બહારથી મારા કમર વખાઈ ગયું હતું એટલે મારે અંદર જવું પડ્યું બહાર ફટાફટ કે. હા.
કટને બાંધો.
બહાર નહીં વાગતી, ખુલ્લું છે, જો નહીં ખુલ્લું.
દેખાતી.
અને આજે તમે શું કર્યું કામકાજમાં?
હું અમ્મા છે હઈ.
ચોક તું ચોકન રમવા જઈ? એ ચોકન ચોકન રમવા ગયા તમે?
પેલે.
રેલે?
હા.
પછી બીજે ચોકન રમવા ગયા હતા?
આકા કરે.
રાકાન ઘરે. પછી બીજે ચોકન ગયા હતા રમવા?
ગલ્લે.
ગલ્લે હું ખાધું ગલ્લે જઈને?
મમ.
હું લાયા તા મમ્મા? આ વાત તો જો ફોનમાં જો, પેલા ફોનમાં જોઈને કે પછી બધું કે. આ ખાટલા હરકી બેસી જા, પછી એક એક મસ્ત વાત કહું એને. તો કે દે કે ગાઈસ, આજે અમે મારી જ પછી હું તને
દીદી કરી દઉં.
પછી જો તને હું તને video નહીં બતાવું હાર્યો બને આ ઉતારેલો video નહીં બતાવું, જોવાનો તને તો પછી ત્યાં હરખી બેહાડો. પછી બીજું કોઈ મને કે તો ખરી.
કોખત.
મૂછ આવી તાન, મૂછ આવી તાન જો તાની મૂછ આવી જો. હા, તો ચલો હવે video આપણે પૂરો કરીએ, બરોબર અહીંયા?
ઓ બાપા મુપા.
બાય બાય કહી દે એકવાર.
Bye bye.
બીજો કાલે ઉતારશું કહી દે.
મુકાઈ કાલાઈ.
બીજો કાલ video ઉતારશું કહી દે.
કાલો.
Bye bye.
Guys.
Hello guys કહી દે એકવાર, ફટાફટ કહી દે.
હેલો ખાઈ, હેલો ખાઈ.
Hello guys.
થોડી.